નમસ્કાર મિત્રો, જો તમે પણ મા મોગલના સાચા ભક્ત હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને એક લાઈક કરીને જરૂરથી જજો. ધન્યવાદ. આપણા રાજ્યના મોગલના ધામ એવા કબરાઉમાં આવેલા મોગલધામના પરચા તો દૂર દેશોમાં પણ જાણીતા બન્યા છે. કહેવાય છે કે અહીં જે કોઈ ભક્ત પોતાની પરેશાની મોગલ માતાની સામે લઈને આવે છે તો તેના બધા જ દુઃખો માતાજી હરી લે છે. ભક્તો અહીં આવતા હોય છે ત્યારે આંખમાં આંસુ અને દિલમાં દર્દ હોય છે, પરંતુ અહીંથી જ્યારે જઈ છે ત્યારે માતાજી થોડા જ સમયમાં બધું જ સારું કરી દે છે. ત્યારે ભક્તો ફરીથી અહીં માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. જો તમે માતાજીમાં 100% ભરોસો અને વિશ્વાસ રાખી માનતા રાખો તો માતાજી અચૂક તમારું કલ્યાણ કરે છે અને તમારી પરિસ્થિતિમાં સુધારો લાવી આપે છે. અહીંથી ઘણા એવા ભક્તો છે કે જેમને પોતાના ઘરેથી માનતા રાખી હોય અને માતાજીએ અરજ સાંભળી હોય અને મનમાં વાર્તા પૂરા કર્યા છે. મોગલમાના પરચા અપરંપાર છે. મા મોગલનું નામ લેવાથી ભક્તોના તમામ દુઃખ દૂર થઈ જાય છે. મોગલમા પર વિશ્વાસ રાખવાથી મા મોગલ પરચા અનેકવાર લોકોને આપે છે. મોગલમાના મંદિરથી કોઈ ખાલી હાથે જતું નથી. આજે પણ અહીં એવા જ એક પરચો જોવા મળ્યો હતો. મણિધર બાપુના ચરણોમાં જઈને હજારોથી આવેલા કિશોરભાઈ પટેલ તેમના દાગીના ચોરાઈ ગયા હતા. ત્યારે તેમને માનતા રાખી હતી કે હે માં મોગલ, જો મારા આ દાગીના મળી જાય તો હું તમારા કબરાઉ ધામમાં આવીને તમારા દર્શન કરીશ અને દાન દક્ષિણા આપીશ અને મારી માનતા પૂરી કરીશ. આજે આ ભક્ત તેમની માનતા પૂરી કરવા માટે કબરાઉ ધામ આવી પહોંચ્યા હતા. ત્યારે તેમને માનતા મુજબ 30,000 રૂપિયા રોકડા મણિધર બાપુના હાથમાં આપ્યા અને કહ્યું કે માં મોગલે મારી માનતા પૂરી કરી છે. ત્યારે મણિધર બાપુએ તેમને પૈસામાં એક રૂપિયો ઉમેરીને કહ્યું કે આ તારી બહેનોને સરખા ભાગે આપી દેજે. ત્યારે પછી મણિધર બાપુએ કહ્યું કે મા મોગલે તમારી માનતા 51 ગણી સ્વીકારી લીધી છે. તમારા વિશ્વાસને કારણે મા મોગલે તમારી માનતા પૂરી કરી છે. જય મા મોગલ. તમે પણ માતાજીને પડચાથી અનુભવ કરવા માંગતા હોય તો લખો કોમેન્ટમાં જય મોગલમાં. હે દયાળી મા મોગલ 24 કલાક પણ નહીં થાય અને તમને માતાજી પરચો આપશે.
તમારી મનની ઈચ્છાઓ પૂરી થશે. જય મા મોગલ.